છે વાવ વારા જે મુલાકાત લીધી ખૂબ જ દયનીય હાલતમાં લગભગ ત્રણ ચાર ગામની હજારથી પંદરસો એકર જમીનમાં ઘણા સમયથી પાણી ભરાઈ રહ્યું છે અને વર્ષોથી આ પાણી ભરાઈ રહ્યું છે બે હજાર પંદરથી બે પહેલાં પાણીનું રૂપ એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓએ કોઈને કોઈ જગ્યાએ પાણીના બહેનો બંધ કર્યા છે અને ઘણી બીજી પણ સમસ્યાઓ છે આજે હું જે મુલાકાત લેતો તો ખેડૂતોને બહુ દયનીય હાલત છે ઘર વખરી ખતમ થઈ ગઈ છે માત્ર કેટલીક જગ્યાએ બાવીસો ત્રેવીસો રૂપિયા આપ્યા છે એ માત્ર પાંચ ટકા લોકો બાકી નથી આપ્યા તો હું સરકારશ્રી પાસે માન કરું છું કે વાવ થરાદમાં આપ મુખ્યમંત્રીશ્રી પણ વધારે હતા એમણે પણ જોયું હતું પાણી પણ ભરેલું છે સર્વે પણ હવે કરવાની જરૂર નથી ઘણા સમયથી આ પાણી ભરાયેલા રહે છે તો હેક્ટર દીઠ આમાં તો મને લાગે છે કારણ કે ત્રણ ત્રણ પાકમાં પાણી ભરાઈ રહે છે એટલે દોઢ લાખ રૂપિયો હેક્ટર દીઠ જમા કરી દે પંજાબમાં એકવાર પૂર આવ્યું તો એક જ પાક નિષ્ફળ થયો તો પંજાબની સરકારે પચાસ હજાર રૂપિયા હેક્ટરે એટલે કે વીસ હજાર રૂપિયો એકર અને આઠથી નવ હજાર રૂપિયો વીઘો થાય એટલા જમા કરી દીધા છે તો તુરંત આ વ્યવસ્થા કરી દેવામાં આવે એવી અમારી માંગ છે જો આ માંગ આગામી સમયમાં પણ નહીં સ્વીકારવામાં આવે તો આમ આદમી પાર્ટીના અમારા નેતાઓ અહીંયા વાવ સુઈગામ થરાદના પણ જે વિસ્તારો છે એમાં આંદોલનની શરૂઆત કરશે પછી પણ એમ ન કે આમ આદમી પાર્ટીવાળાએ ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો અમે ખેડૂતો માટે લડવા માટે નીકળ્યા છીએ અમે ગરીબો વંચિતો શોષિતો ગરીબ ખેડૂતો અને મજૂરની સરકાર બનાવવા નીકળ્યા છીએ અને આ ઉદ્યોગપતિની સરકારને કાઢવા માટે ગુજરાતની જનતાનો પણ સાથ માગી રહ્યા લોકોની વેદના આજે હું સવારથી આ વિસ્તારમાં છું લોકો ખૂબ પીડાઈ રહ્યા છે કેટલાકને તો બે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી બેંકની લોન ભરી નથી કારણ કે ખેતરમાં પાણી જ ભરેલું છે તો ઉપજ નથી આવતી તો બેંકનું લોન ક્યાંથી ભરના તો સરકાર શ્રી પાસે એ પણ માંગ કરું છું કે જેટલા પણ આ વિસ્તારના ખેડૂતો છે જ્યાં પાણી ભરાય છે એની તાત્કાલિક ધોરણે વ્યાજ સહિત મૂડી માફ કરી દેવામાં આવે અને લોકો ખૂબ પીડાઈ રહ્યા છે મારે હાથ જોડીને સરકારને વિનંતી કરું છું કે આમાં રાજનીતિ નથી કરી મુખ્યમંત્રીને કહું છું તમે એક દિવસ આવો અહીંયા રોકાો પાણીની વચ્ચે જાઓ મકાનો છે જ્યાં પાણી ભરાણા છે જ્યાં ઘરવખરી પડરી છે ત્યાં તમે પણ જાઓ રાજાશાહીમાં પણ રાજા આવું કરતા હતા તમારા આ તો હવે તમે તો લોકશાહીમાં છીએ ચાર્ટર પ્લેન ભલે લઈને આવો અમારા ખર્ચે હેલિકોપ્ટર લઈને આવો પણ એક રાત રોકાવો તો તમને ખબર પડે કેવી મુશ્કેલીઓ છે અને આ વિસ્તારમાં બહેનો માતા બહેન દીકરીઓની પણ હાલત ખૂબ ખરાબ છે વાદી સમાજ હોય ઠાકોર સમાજ હોય રાજપૂત સમાજ બધા સમાજો પ્રજાપતિ હોય જેના જેના ઘર આવે છે એ ઘરવખરી પડરી ગઈ છે કામ ધંધા છે નહીં લોકો ખૂબ પીડાઈ રહ્યા છે લોકો પાસે અત્યારે કોઈ આશા અને ઉમેદ નથી તો સરકારે માય બાપ બની અને જોવું પડે સરકારનું ફરજ અદા કરવી પડે અને આ લોકોના ખાતામાં કેશ તુરંત હેક્ટરે દોઢ લાખ રૂપિયો નાખે એવી અમારી માંગ છે સર ભવિષ્યની અંદર કોંગ્રેસ સાથે આપનું ગઠબંધન કોંગ્રેસ લડી રહી છે ખેડૂતો માટે શું લાગે છે કોંગ્રેસના કેટલાક નેતાઓ લડી રહ્યા છે પણ કોંગ્રેસના ઉપલા નેતાઓ વિસાવદરમાં જેમ સેટિંગ કર્યું એમ સેટિંગ કરે છે ટિકિટો વહેંચે છે મારે કોંગ્રેસના તમામ અદના કાર્યકર્તાઓ સારા નેતાઓ અને ભાજપના હદના કાર્યકર્તાઓ જે બાજપાઇ સરકારની ભાજપમાં ઈચ્છિત હતા અત્યારે આ ભાજપ ભ્રષ્ટાચારીની લૂંટારી છે તો તમામ અદના કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે સમય આવી ગયો છે ગોઠવાઈ જાઓ ટ્રેન ઉપડવાની થઈ છે આમ આદમી પાર્ટી એમાં ચડી જાઓ અને આ ટ્રેન આ ભાજપની કદડાવાળી સરકારને કાઢીને રહેવાની છે એના માટે તમામ સમાજ તમામ જ્ઞાતિ તમામ લોકો સાત કરોડ જનતાએ નક્કી કરી લીધું છે તો સારા લોકો છે એ આપણી ટ્રેનમાં આવી જાય એવી હું એમને અપીલ કરું છું